Hajira ખાતે આવેલા એલએન્ડટી કંપની સામેથી બાઇક પર પસાર થનારા યુવાનને ટ્રક ચાલકે અડફેટે લેતા અકસ્માતમાં ગંભીર ઇજાઓ પહોંચવા પામી હતી, જેને તાત્કાલિક સારવાર માટે ખાનગી ગાડીમાં હોસ્પિટલે ખસેડ્યો હતો. જોકે એલએન્ડટી કંપની સામે વારંવાર અકસ્માતો થઈ રહી હોવા છતાં પણ ત્યાં બમ્પરો ન બનાવતા હોય, કોઈ મોટી જાનહાની રાહ જોવાતી હોય તેમ સ્થાનિકોએ રોષ સાથે જણાવ્યું હતું. Hajira વિસ્તારમાં અનેક મોટી કંપનીઓ આવેલી છે અને તેમાં એક છે એલએન્ડટી કંપની. એલએન્ડટી કંપની પાસે વારંવાર અકસ્માતની ઘટનાઓ બની છે. જોકે તેમ છતાં ત્યાં આજ દિન સુધી કોઈ જ બમ્પર મુકાયો નથી, જેને લઈને ગ્રામ્યજનોએ વારંવાર બમ્પર બનવાની માંગ કરાય છે, પરંતુ તેની માંગ સંતોષાતી નથી. ત્યારે Hajiraના રાકેશ પટેલ નામના યુવાન મોટરસાયકલ પર એલએન્ડટી કંપની પાસેથી પસાર થતો હતો. તે સમયે ટ્રક ચાલકે તેને અડફેટે લેતા યુવાન 100 મીટર સુધી ઘસડવામાં આવ્યો હતો અને અકસ્માત બાદ એલએન્ડટી કંપનીના એમ્બ્યુલન્સ પણ ન અપાતા ઈજાગ્રસ્તને ખાનગી ગાડીમાં હોસ્પિટલે ખસેડ્યો હતો. તે સ્થાનિકો એવું કહી રહ્યા હતા કે આ સ્થળે કોઈ મોટી જાનહાની થશે ત્યારે જ બાદ તંત્રની આંખ ખુલશે, તો રોષ પણ સ્થાનિકોએ વ્યક્ત કર્યો હતો. હાલ તો એ જોવું રહ્યું કે આ વિસ્તારમાં બમ્પર બનાવાશે કે કેમ. અઝહર કુરેશી, G 24 News.